અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરીજનો માટે રંગારંગ સાંસ્કૃતિક તેમજ મનોરંજનના કાર્યક્રમો હાથ ધરવામાં આવતા હોય છે. ચાલુ વર્ષે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે અમદાવાદના કાર્નિવલમાં નવીનતમ આયોજનમાં સૌપ્રથમ વખત ડ્રોન શો, અંડરવોટર ડાન્સ અને દુબઈમાં યોજાતો હ્યુમન પાયરો શો, આગ સાથે ડાન્સ થશે. મ્યુનિસિપલ સંકુલ અને આંગણવાડી અભ્યાસ કરતા એક હજાર જેટલા બાળકો દ્વારા સામૂહિક રીતે એક સાથે કેન્ડી, ચોકલેટ ખોલીને અને તેને સંપૂર્ણ ખાઈને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવામાં આવશે. પચીસ ડિસેમ્બરના રોજ સાંજે મુખ્યમંત્રી દ્વારા કાર્નિવલ બે હજાર ચોવીસ ખુલ્લો મૂકવામાં આવશે, ત્યારે વિકસિત gujarat વિકસિત ભારત થીમ આધારિત કાર્નિવલ પરેડનું પણ સૌ પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે. કાંકરિયા કાર્નિવલ દરમિયાન મનન દેસાઈ, દીપ વૈદ, ચિરાયુ મિસ્ત્રી, અમિત ખુવા, સુરજ બરાવલિયા દ્વારા સ્ટેન્ડઅપ કોમેડી શો તેમજ અતુલ બ્રહ્મભટ્ટ દ્વારા ગઝલ કાર્યક્રમ, મેઘધનુષ, સરફીરે એહસાસ બેન્ડ જેવા જાણીતા રોક બેન્ડ્સ દ્વારા પરફોર્મ રજૂ કરવામાં આવશે.
કાંકરિયા કાર્નિવલ જોવા માટે આવતા હોય છે. ગુજરાતની જનતા, અમદાવાદની જનતા એક સાંસ્કૃતિક પ્રેમી, કલા પ્રેમી છે અને અનેક લોકો આ કાર્યક્રમ જોવા માટે આવતા હોય છે. પચીસ ડિસેમ્બરથી શરૂ કરી એકત્રીસ ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. રાત્રે કાર્યક્રમ પત્યા પછી લેસર શો, ડ્રોન શો, તદુપરાંત વાત કરીએ કે આતશબાજી લોકો જોતા હોય છે.
ફર્સ્ટ ડે આપણે કદાચ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું પણ એક આયોજન કર્યું છે, જેની અંદર સ્કૂલના બાળકો એક ટોફી ઓપનિંગ જે છે એ કોમ્પિટિશન કરી અને એક યુએઈનો જે છે રેકોર્ડ, એ રેકોર્ડ કદાચ બ્રેક કરવાનું આપણે આયોજન લગભગ કરી દીધું છે અને એ આપણે કરીશું. ત્યારબાદ એક પચીસ તારીખે એક પરેડનું આયોજન થશે, બહુ ભવ્ય પરેડનું આયોજન થશે અને એ પરેડ જે છે આખા કાકર કાર્નિવલની અંદર સર્કલ કરશે. ત્યારબાદ માન્ય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ થશે. વિકસિત gujarat અને વિકસિત ભારત એ થીમ ઉપર આપણો પચીસ તારીખનો મેઇન જે છે એક સ્ટેજ નંબર વન પર એ કાર્યક્રમનું આયોજન થશે.
કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે ત્રણ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે આ કાર્નિવલ યોજાશે. કાંકરિયા કાર્નિવલમાં ત્રણ અલગ અલગ સ્ટેજ પર સવારે છ વાગ્યાથી રાતે દસ વાગ્યા સુધી ભવ્ય રંગારંગ કાર્યક્રમ યોજાશે. સવારે અલગ અલગ કાર્યક્રમો યોજાશે. બપોરે મહિલાઓ અને બાળકો માટે પણ કાર્યક્રમથી લઈ વિવિધ શો પણ યોજાશે. ડીજે ક્યારા સાથે શહેરીજનો ડીજે નાઇટની મજા માણી શકશે. કાર્નિવલ દરમિયાન સાત દિવસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. કાંકરિયા પરિસરમાં જુદા જુદા સ્થળોએ મેડિકલ ટીમ સહિતની મેડિકલ વાનની વ્યવસ્થા કરાઈ છે. વિખોટા પડી ગયેલા બાળકો માટે લોસ્ટ એન્ડ ફાઉન્ડ ડેસ્ક ઊભું કરવામાં આવશે. સુરક્ષાના હેતુસર અલગ અલગ જગ્યાઓ પર C C T V camera, control room, જરૂરી પોલીસ બંદોબસ્ત તેમજ ફાયર બ્રિગેડનો સ્ટાફ હાજર રહેશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.